રખા એટલે ટુક માં અમારા માં એમ કેવાય કે રખા એટલે પુરા પુરા એમ પુરા પુરા કોઈ બે હાડા એ રીત નું બધું રખો કીધું એ કોણ રખા એટલે રખા અમારા માં રખા એટલે ખવડાવે પીવરાવે ને રાખે ને રખો હા બસ હું એ કઉ રખા દાદા આ બસ ઈ ખવડાવે પીવરાવે આ તે રખા દાદા હા ઈ કોણ રખા દાદા ઈ કોણ હમ કેનો દીકરો ઈ દીકરાની વાત નથી થતી હું તમને બધાય જવાબ દઉં પણ તમે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી YouTube ચેનલ પર મિત્રો મનસુખ રાઠોડ પર એક દેવ પૂજક યુવકનો ફોન આવે છે જેની અંદર મિત્રો દેવી પૂજક યુવક મનસુખભાઈ રાઠોડ સાથે કેટલીક વાતો કરે છે જે દરમિયાન મિત્રો મનસુખભાઈ રાઠોડ કહે છે કે હું મનસુખભાઈ નહીં પણ હરખા દાદા બોલું છું અને હરખા દાદા મારી પીડમાં આવ્યા છે એ બાબત મિત્રો મનસુખભાઈ રાઠોડ સરસ મજાની ધૂણી અને વાત કરે છે તો મિત્રો આ બંને વચ્ચે ખૂબ જ કોમેડી પર અને જોરદાર સમજવા વાત થાય છે જેનું રેકોર્ડિંગ મિત્રો હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે તો તમે પણ સાંભળો કે મનસુખભાઈ રાઠોડ અને આ દેવપૂજક યુવક વચ્ચે શું ચર્ચા થઈ અને ભૂવા બની અને મનસુખભાઈ રાઠોડે આ યુવકને શું વાત કરી એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બે લેકન પણ દબાવી દેજો કોણ બોલે કોનું કામ આમ આપણે મનસુખ રાઠોડ બોલે તમે કોણ બોલો દેવી પૂજક મારું નામ મુકેશ ગામ જુકા આપડે આ બધું તમારા વિદ્યા હતા બધું જોઈ ગયો તમે આપડે આ દેવી દેવ દેવી દેવતા ભગવાન કોઈ માનતા નથી એમ ને માનો કે નથી માનતા નહિ મને ખબર નથી તમે કેમ હું તમને કેમ તમે તમે માનો કોઈ તમે દેવી દેવતા ભગવાન કોઈ તમારા પુરા દાદા કોઈ રખા કોઈ એમને તમે કોઈ માનો પૂજો રખા હા રખા એટલે કે કોઈ પુરા પુરા એમ રખો રખો કીધું એ રખા એટલે ટુકવા અમાર એમ કેવાય કે રખા એટલે સુરા પૂરા એમ પૂરા પૂરા કોઈ બે હાડળો ઈ રીત નું બધું એમ રખો કીધું ઈ કોણ રખા એટલે રખા અમાર તો રખા એટલે ખવરાવ પીવરાણ રખાય ને રાખો હા બસ હું ઈયે ઈ તો રખા દાદા આ બસ ઈ પીવડાવે પીવરાવે તે રખા દાદા હ ઈ કોણ રખા દાદા ઈ કોણ હમ કેનો દીકરો ઈ દીકરાની વાત નથ થાતી હું તમને બધાય જવાબ દઉં પણ તમે કોઈ ને એ મને એક જવાબ દે ચાર એક વાર બોલ માં આ રખાવ દાદો કેનો દીકરો ને એના બાપા નું નામ હોય એ નઈ તમે કોઈ હું બીજું પૂછું છું તો ને આ રખડ નું પૂછું એની વાત નથ કરતો નઈ બીજે કઈ કોક હાલવાનું ચાલુ કર્યું પૂછું છું એ બોલ ને આ રખડ દાદો કેનો દીકરો હા એવું તમે કો તમે કેના દીકરો આ હું તો મારા બાપા નો હા બસ હું એ ઈ મત કે તમે એમ નઈ મારા બાપા નામ ગોવિંદ છે આ રખડ નું બાપા નું નામ બોલ અને કોનો છોકરો મારા બાપા નામ ગોવિંદ સર રખાડ બાપા નામું છે રખા ને નામ ગમે ક્યાં હેરાન કરે છે ફોન નો કરતો હતો ફોન નહીં મારી વાતનો જવાબ હા પણ હું તાર મારે તારી હું તો જે મને કીધું એનો જવાબ દે આ તે આટલો ફોન કર્યો તો રખાવ બદમાં રખો કે નો દીકરો રખાય ઈ બીજા નંબરની વાત થઈ ગમે બીજા નંબર નહીં આ પહેલા નંબર તે મને કીધું અમારો દાદો એટલે ઈ કોણ એમ તું મને ઈ ઈ કોણ અને તું કે નો દીકરો કોણ હા હું તો માર બાપાનો મમ્મા તાર બાપાનું નામ છે બસુભાઈ અમીભાઈ પરમાર હા અને દેવુ પૂજક દેવી પૂજક હા ક્યાં દેવી પૂજક દેવી પૂજક અમે અમારા મેરડી માં પૂજે ને માં પૂજે એટલે તમે ક્યાં દેવી પૂજક એમ કહો છો એ ક્યાં દેવી પૂજક હા હવે ઈ ગમે દેવી પૂજક દેવી પૂજક માં તમે સમજો હવે ઓલા કરણ સાથરિયા ને એમ કે આ નાના ભાઈ વેડુ દેવી પૂજક અમે ઓલ્યા દેવી પૂજક એમાંય ભેદભાવ છે ઓલ્યા ને ઓલ્યા બે આમાં તમારા માં એમાં કઈ ભેદભાવ નાના ભાઈ ને મોટા ભાઈ એ આ બધી વાત સાચી બધું એ રીત નું છે પણ હું જે પ્રશ્ન પૂછું એના જવાબ મારે પેલા કયો દેવી પૂજક એમ કહો છો

વાત કરે વા બે વતન સાક્ષાત વાત કરે છે રખા દાદા વાત કરે આ એ બતાય કરે વાત પણ એમ હું રખા દાદા બોલું મારા પ્રશ્ન જવાબ દેવું હું પૂછું એનો પછી બતાય આરે મનસુખભાઈ વાત કરવી છે કે રખા દાદા મનસુખભાઈ રાઠોડ બોલે ને મનસુખભાઈ રાઠોડ આરે વાત કરું તો આ રોંગ નંબર માં ફોન કર્યો હા એવું છે ટાટાને અટાણ કોણ બોલે રખા દાદા રખા દાદા બોલો હમ બરોબર આ તારે કોની વાત કરું રખા દાદા એ છે મનસુખભાઈ રે ઈ નહીં તમે મારો પ્રશ્ન એક ઈ છે તમે કેનો ફોન કર્યો છે ઈ મેં મેં તો મનસુખ રાઠોને ફોન કર્યો તો ઈ તો હું તને કહો કે ઈ મત બોલતો તો મનસુખ રાઠોડે હર વર્ક કર્યો તો તો રખા દાદાને પૂછવું પડે એવું છે તો હું કે રખા દાદા તમે માનતા હો તો પૂછવું પડતો છે ને કોણ રખા દાદાને કોઈ માતાજીને માનતા હો તો એ તો પૂછવું પડે મને નો કેલા હું તો કોઈ પૂછતો જ નથી

એ ફરી ગયો પાછો તું દાદા હરકી વાત કરી એમ કહું છું હું તારો દેવ બોલું છેલા તોય પાછો તમે રખાતા માનો નથી માનતા રખાદાન લાગે મને વાંધો નથી

એ વાત સાચી છે જિંદગી બગડે કે કેમ તે તો એ તું ઈ બોલી જ છે મારા બાપાને 85 વર્ષ થયા ઈને ગળે ભાઈ કા મારું દીકરો રતન પાક્યું ઘરે ઘરો ઈમને પણ હું તમને એક પ્રશ્ન પૂછું પૂછ ને પ્રશ્નનો જવાબ દે તો બીજું કઈ બોલતા નહીં કાક ભાઈ બહુ મોટો ભણેલ ગણેલ છે ને તારો પ્રશ્ન એ છે વહી રહ્યો મારાથી દેવાય નો દેવાય એવો બધો પ્રશ્ન કાઢ તો ઓ તો ના પાડી દેજો કે ના ભાઈ ઈમાં આપણે નહિ પૂછે મોટો પ્રશ્નણો બોલ બહુ તારી પાસે જેમ કે તારી ભાષા જોતા તો બહુ પ્રોફેશનલ છો ઈજ નઈ તમે આ દુનિયામાં તમે કોઈને માનો હે તમે આ દુનિયામાં કોઈને પણ માનો તમે તો કેમ હું તને માનું છું મને હા કેમ કે માણસ હોય ને એટલા માણસ ઈ બધાય ને માનું હા રેડ યાર એક બરોબર છે એક તમારી વાત બાકી તારા કોઈ લખા ફખા ફુખા કાગે ખોખા એકય હુરી પુરી એકય મારી પાસે આવે એમ નથી તારી હુરી પુરી ને હું જીમ ફાઈન બોલું તો તો મને એવડે આંતરો નો કરજે ને રાજા નાક દઈ ને બટકું નો ભરે હવે તમે એને હારું ખોરડું ના લઇ દીધું હોય મને બંગલા વાળો બનાવે આખી જિંદગી માં તમે જો મકાન નો સો વર્ષ નો મળ્યો હોય અને તું અટાણે તાર દાદા નો પ્રશ્ન કરવા નીકળ્યો છે ત્યાં કને કઈ સો વર્ષ પ્રશ્ન કરી કે તારે મકાન થઈ જાય મકાન ની મારે જરૂર નથી પણ તમારે હા તય હુરા પુરા ને કઈ કા ખોવાન જરૂર છે મારી મારા ઘરે એમ નથી આય કણ બહુ હાકડ જેવું છે હા એ ભલે હાકડ હોય ગમે ઈ નથી મારો પ્રશ્ન જવાબ આ તે જે કીધું ને

અમે દેવી પૂજક છે દેવી પૂજક કઈ બીજું પેતો તો ના ભાઈ વાઘરી વાઘરી એમ આગળ કે અમારું વાઘરી છે અમારી જાતિ છે એમ છે કેને તું દેવી પૂજક છો કે ઈવડો ઈ એટલે તમે કોઈ આ રાઠોડ છો વણકોર છો દલિત છો તમે કોણ છો હું તો દેવ બોલું છું તો કે સારું અમે તો નથી કોઈ વાત મારું હું रखो તો બોલું આય રાખો દાદો બોલ તો આઈ બધી હા ઓય તારે જે ગણું હોય ગણ આયું ગણી લે મારી રીતે ના પાઈ પાછું પૂછો હું હાલ

તો તમે માતાજી નો છે ને અપમાન શું કામ કરોજી નું બધી રેકોર્ડિંગ જોઈએ હું પોતે છું તું બીજે ની વાતો તારે હડકાઈ મારી કે હું પોતે હડકાયો છું તું સીનિયર વાત કરી દે બોલે તમે તમે કયો ને કે આ ઇતિહાસ કીને કીધો હું હડકાયો બોલું તો ભલે બોલતો હોય તો હડકાયો બોલતો હોય બોલતો હોય તો બોલ તું કઈ ભાઈ તારું તું કઈ એમ નઈ હા બરોબર પણ એમ નઈ તમે કયો કે આ ઇતિહાસ તારો છે આ માતાજી નો દી તું હતો કે નતો કે હું તે અમે નોતા ને અમે ને ઇતિહાસ ની ખબર જ નથી અમે અમારી જ ખબર છે અમે અટાણ જીવે જીવા જેવું છે અમે અટાણ શૂટ બુટ માં રખડી છી મોજ કરી છે કરીએ ગાડીઓ લાડીઓ બધું છે હવે અમારે મોજ જીવા જેવું છે મારે તાર ઇતિહાસ નું હું કવ હવે એ તું રાખ ઇતિહાસ મારે જોતો નથી એ બધું તું જે ઘટ જે પણ એમ નહીં તું કે આ ઇતિહાસ ની તમે કેમ ખબર આ ઘણા વારા પેલા છે મારા વરા વીર ત્યાં